જરા વિસ્તારથી કહો. સાંભળો વિદુર, એક વખતના સમયે દક્ષ પ્રજાપતિને પ્રજાનો નાયક બનાવવામાં આવ્યો. સભા ભરીને બધા બેઠા છે, ભગવાન શિવ બેઠા છે, નંદી આદિ ગણો છે, બ્રહ્માજી છે. અને બરાબર દક્ષનો પ્રવેશ થયો, બધા લોકો ઊભા થયા, પણ ભગવાન શિવ ઊભા ન થયા. એટલે દક્ષને જરા ખોટું લાગ્યું, એને થયું મારું અપમાન કરે છે, એટલે ભગવાન શિવની નિંદા કરે છે. એ સમયે શબ્દોનું યુદ્ધ થયું છે, પણ ભગવાન શિવ કંઈ ન બોલ્યા, પણ નંદી આદિ ગણો સાવધાન કરે છે. પણ દક્ષ પોતાના સત્તા ઉપર આવીને અહંકારમાં હુનો ફેલાવો કરે, અને માણસને જ્યારે સત્તા મળે ને ત્યારે હુનો ફેલાવો કરતો હોય છે. હુનો ફેલાવો ન કરવો સાહેબ, મસ્તીમાં રહેવું સાહેબ. આ જિંદગી મળી છે તો મસ્તીથી મોજથી જીવી લ્યો, મન ભરીને જીવી લ્યો. હું હંમેશા કથામાં કહેતો રહું છું કે જિંદગી જીવી હોય તો મન ભરીને જીવાય, મનમાં ભરીને કોઈ દી ન જીવાય. મનમાં ભરીને જિંદગી ન જીવશો, મનથી સાહેબ, મોજથી જીવો. મનમાં ભર્યું એટલે સમજો કોઈ દી સુખ નહીં મળે. કારણ મનમાં ભર્યું છે ને એના કાંટા વાયગા જ કરશે. આણે અમારે આમ કર્યું હતું, આનું આમ થયું હતું, આનું આમ થયું હતું. આ બધું ભૂલી જાઓ સાહેબ, મન ભરીને જીવો, મનમાં ભરીને નહીં. કોઈ કે કદાચ આપણો દ્વેષ કર્યો હોય તો એને ભૂલી જાઓ, એ એનું કર્મ છે, આપણે આપણું કર્મ કરીએ. પણ અહીંયા બન્યું એવું, દક્ષ પ્રજાપતિ સત્તા ઉપર આવ્યો અને ન કરવાના ન બોલવાના શબ્દો બોલે છે. અને એ સમયે નંદીએ શ્રાપ આપ્યો કે જા દક્ષ, હું તને શ્રાપ આપું છું, તું મેં મેં કરે છે ને તો મેં મેં કરવા વાળો બકરાના મોઢા વાળો બનજે. મેં મેં કરવા વાળો બકરાના મોઢા વાળો બનજે. વાતાવરણ એકદમ ઉગ્ર થયું, ભગવાન શિવ લઈને નીકળી ગયા. આ બાજુ દક્ષે વટુકમ બહાર પાડ્યો કે બધા દેવતાઓને ભાગ મળે, પણ શિવને કોઈ ભાગ નહીં. થોડો સમય વ્યતીત થયો, પણ ભગવાન શિવે કઈ ભવાનીને વાત ન કરી અને દક્ષથી ન રહેવાયું, એટલે એણે ભગવાન શિવનું અપમાન કરવા માટે એક યજ્ઞ કર્યો છે. અને યજ્ઞ કરે છે એ ભગવાનને આમંત્રણ ના આપ્યું, ભવાનીને અને શંકરને આમંત્રણ ના આપ્યું, બાકીના બધાને આમંત્રણ આપ્યું. હવે અહીંયા કૈલાસના પર્વત ઉપર ભગવાન શિવ વક્તા બન્યા અને ભવાની શ્રોતા બન્યા છે. કથા કહીને બરાબર દેવતાઓ યજ્ઞમાં જવા માટે નીકળ્યા. એટલે ભવાની પ્રશ્ન કર્યો, પ્રભુ આજે કઈ ધર્મસભા છે? આ બધા દેવતા જાય છે? ના દેવી, ક્યાંય ધર્મસભા નથી. તો આ બધા દેવતાઓ વિમાન લઈને જાય છે? એ તમારા પિતાશ્રીને ત્યાં જાય છે. મારા પિતાશ્રીને ત્યાં શા માટે? તમારા પિતાશ્રીને ત્યાં યજ્ઞ છે. ભવાનીને આશ્ચર્ય થયું, મારા બાપની ઘરે યજ્ઞ અને મને આમંત્રણ નહીં, મને તો તેડા હોય.
આજ ભગવાન શિવે માંડીને વાત કરી છે. ભવાની, એમાં બન્યું છે એવું કે તમારા પિતાશ્રીએ અને મારી વચ્ચે થોડોક અણબનાવ બન્યો છે, એટલે આ પ્રસંગને લઈને એને એમ થયું કે મેં એનું અપમાન કર્યું છે, પણ મેં એનું અપમાન નથી કર્યું, મારો એવો કોઈ ભાવ નહોતો, પણ એને એમ થયું કે અપમાન કર્યું છે, એટલે એમણે મારું અપમાન કરવા યજ્ઞ કર્યો છે, એટલે આપણને આમંત્રણ નથી આપ્યું. ભગવાન કહે છે આમંત્રણ નથી આપ્યું. એટલે ભવાની બોલ્યા, પ્રભુ ચાલો ને આપણે જઈએ, હું મારા પિતાશ્રીને સમજાવી દઈશ અને તમારા બેયની વચ્ચે હું સમાધાન કરી દઈશ. ભગવાન કહે છે ભવાની ન જવાય, પણ પ્રભુ હું તમારી વચ્ચે સમાધાન કરીશ. ભગવાન કહે છે બધી વાત સાચી ભવાની, પણ આવ નહીં આદર નહીં, નહીં નહીંનું માને, વો ઘર કબહુ ન જઈએ ભલે કંચન વરસે મેઘ. આવ ન હોય, આવકાર ન હોય, ત્યાં ન જવું. ભગવાન શિવ ફરી પાછા કથા કહેવા લાગ્યા. આ વખતે બન્યું એવું, ભગવાન શિવ કથા કરે છે, ભવાની બેઠા છે, પણ ભવાની માત્ર શરીરથી છે, મનથી બાપના ઘેર પૂગી ગયા. મનથી બાપના ઘરે પહોંચી ગયા. એટલે અહીંયા હામો હોકારો આવતો તો બંધ થઈ ગયો. અને પહેલાના સમયમાં આપણે હતું જ ને હોકારો દેવાનું. ભટ્ટ બાપા કથા કરતા હોય, આટલા દૂર નહોતા બેહતા તમે, તઈ નજીક નજીક બેહતા હતા હાવ. તઈ આવી વ્યાસપીઠ નહોતી, આવા મંડપ નહોતા, આવા સ્ટેજ નહોતા. તઈ તો એને ચાર બેલા મૂકે અને ગામમાં કોકની ત્યાંથી એને પાટ ઉપાડી આવે. તે પાટનો રિવાજ હતો. એ પાટના એક એક પાયે એને કેળના સ્તંભ બાંધે, આમ એના પાંદડાને બાંધી દે અને ચારે બાજુ હાડીયું લગાડી દે. આ થઈ ગઈ વ્યાસપીઠ. તે આવા માઇક નહોતા, તે તો ઓલા ભૂંગળા હતા. મને સાંભળે છે અરવિંદભાઈ, મેં પેલી કથા ભૂંગળામાં હતી મારી. હા, હું 16 વર્ષનો હતો ને ત્યારે વ્યાસપીઠે બેઠો, એટલે આજથી 17 વર્ષ પહેલા. એટલે 17 વર્ષ પહેલા હું જયારે વ્યાસપીઠે બેઠો, બાપુએ મને જોયો છે ત્યારે. એટલે 17 વર્ષથી આ નાતો હાલ્યો હવે આમ તો. એટલે બરાબર એ કથા મારા ગામમાં પહેલી વેલી મારી. અને એ કથામાં ભૂંગળા માથે બોલતો હતો બધું. અને તે આપણે એક રિવાજ હતો કે જે બધા બેઠા હોય ને એમાંથી એકાદ દાદા એવા હોય, એકાદ બે વડીલો એવા હોય કે ભટ્ટ બાપા હારી વાત કરે ને એટલે તરત કે હરે નમઃ. આના બે ફાયદા હતા. ભટ્ટ બાપાને એમ થાય કે મારી કથા સાંભળે છે બધાય, અને ઓલો હરે નમઃ બોલે એટલે જેટલા લોકો બેઠા હોય એ બધાના કામે ભગવાનના નામનો અવાજ જાય, અને એમાં જેટલા બેઠા હોય એમાંથી એકાદ બે હુઈ જાય હોય તો એ ઉઠી જાય, ઝપકીને જાગી જાય. આનો ફાયદો હતો.
હરે નમ થાય, હરે નમ થાય. પણ અહીંયા કોઈ હુઈ જતા નહીં હો, કારણ કે અમુક અમુક તો કથામાં હુઈ જાય. હા, એને જગાડવા પડે. હવે તમે જાગો, પ્રસાદ વેચાય છે, તમે ઉઠો. પણ કથામાં આવીને હુઈ જાય એનું શું થાય તમને કહું, સાંભળજો. જાગે છે ને ખાસ સાંભળજો, હું તાઈ ભલે હુઈ જાય, જાગો છે સાંભળજો. કથામાં આવીને જે માણસ હુઈ જાય ને એ બીજા જન્મમાં સાપ બને છે. કથામાં આવીને જે હુઈ જાય એ બીજા જન્મમાં સાપ બને. જે હુઈ ગયો એની બાજુમાં જાગતો માણસ એ હુઈ ગયેલાને ઉઠાડે નહીં ને, એટલે એ જાગતો માણસ બીજા જન્મમાં મદારી બને છે. આ વખતે ન જગાડ્યો એટલે તારે એ કે ઓલા વખતે જગાડવાનો. કેમ? એ કે કંડિયામાં ઓલો હુઈ ગયો ને એને ઠોહા મારી મારીને ઉઠાડે. એટલે આપણે બાજુવાળાને કેવું કે ભાઈ તારે સાપ થવું હોય તો છેલ્લે વયો જા, અમારે મદારી થવું નથી. હરે નમનો આમ પ્રતિસાદ આવતો બંધ થઈ ગયો. ભગવાન સમજી ગયા. એટલે ભગવાન શિવ કહે છે, ભવાની એક કામ કરો, તમારે જવું હોય તો તમે જાઓ, હું નહીં આવું. ભવાનીએ નક્કી કર્યું, ચાલો હું જાઉં. નંદી આદિ ગણો હવે ભવાની આવ્યા છે, બાપના ઘરે યજ્ઞ ચાલે છે, બ્રાહ્મણો વેદ મંત્રોના ઘોષ કરે અને એ સમય બરાબર ભવાનીનો પ્રવેશ થયો. અને ભવાની પ્રવેશ થયો, બાપને દીકરીની નજર એક થઈ, બાપ અવળું ફરી ગયો. હવે વિચાર કરો, પતિના ઘરેથી ત્યજાય, પતિના ઘરેથી દુખી થઈ કાઢી મૂકેલી દીકરી જ્યારે બાપના ઘરે આવે અને જો બાપ હવે અવળું ફરી જાય તો આ દીકરી હવે જાય ક્યાં? આ દીકરી ક્યાં જાય હવે? ખૂબ આશ્ચર્ય, ખૂબ દુઃખ થયું. દોડતા દોડતા મહેલમાં જાય છે અને મહેલમાં અહીંયા કોઈ આવકાર ના આપ્યો, કારણ દક્ષે ના પાડી હતી, મારી દીકરીને જમાઈને મેં આમંત્રણ આપ્યું નથી ને કદાચ વગર આમંત્રણે આવે તો કોઈએ એને આવકાર આપવો પણ નહીં.